વડોદરા શહેરમાં આવેલા અચાનક વાતાવરણ પલટામાં વાવાઝોડાના પગલે સયાજી બાગમાં વ્યાપક નુકશાન થવા પામ્યું હતું શહેરમાં આવેલા વાવાઝોડાના પગલે સયાજી બાગમાં વ્યાપક નુકસાન થયું છે સયાજી બાગમાં આવેલ પંખી ઘર પાસે અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા સયાજી બાગ તરફ જવાના મુખ્ય માર્ગ પાસે પણ વૃક્ષો તૂટી પડ્યા હતા ફાયર વિભાગ દ્વારા ધરાશાય થયેલા વૃક્ષોને દૂર કરવાની કામગીરી કરાઈ હતી વાવાઝોડાના પગલે શહેરના અનેક વિસ્તારોમાં અસંખ્ય વૃક્ષો તૂટી પડ્યા હતા વાવાઝોડાના પગલે પર્યાવરણને ભારે નુકસાન પહોંચ્યું છે આ અંગે સયાજી બાગના જીવ ક્યુરેકેટર પ્રત્યક્ષ કરી વધુ માહિતી આપી હતી નમસ્કાર હું જણાવવા માગીશ કે ગઈકાલે સાંજે જે અતિ તીવ્ર ગતિથી પવન ફૂંકાતા જે વાવાઝોડું આવેલ હતું તેમાં શ્રી સયાજીબાગ ઝૂ વિસ્તારમાં અંદાજીત બાર જેટલા વૃક્ષો પડી ગયા છે પરંતુ સદનસીબે કોઈપણ વૃક્ષ કોઈ પિંજરા પર કે એના પર પડેલ નથી અને જેને કારણે કોઈ પણ પ્રાણી પક્ષીઓને કોઈ કારણે કોઈ ઈજા અથવા જાનહાની થયેલ નથી કે નથી સાંજ પડતા થયેલું હતું તે સમયે જ્યારે ઝૂ બંધ થઈ ગયેલો હતો તેથી સેલાણીઓ તો બધા નીકળી ગયા હતા પરંતુ કોઈ સિક્યુરિટી સ્ટાફને પણ કોઈ પ્રકારે કોઈ ઈજા થયેલ નથી તેથી ઝૂ વિસ્તાર એ રીતે સુરક્ષિત છે અને જાનહાનિની કોઈ નુકસાન નુકસાની થયેલ નથી ઝાડો જે વૃક્ષો બધા બધા પડ્યા છે એમાં મોટાભાગે જે વૃક્ષો છે એ મોટી મોટી ડાળખીઓ તૂટી પડી છે સાવ મૂળિયામાંથી કોઈ વૃક્ષો ધરાશાયી થયા નથી અને હાલ એ તમામ વૃક્ષ ક્લિયર કરવાની કામગીરી ચાલુ છે સાહેબ હવે થોડા સમયમાં વરસાદ પણ આવવાની તૈયારી થઈ ગઈ છે તો એના માટે તૈયારીઓ ઝૂમાં તમામ સ્ટોમ વોટર ડ્રેનેજ ક્લિનિંગ ચાલુ કરાવી દેવામાં આવ્યું છે અને પ્રિમોન્સૂન કામગીરીના ભાગરૂપે વૃક્ષોનું ટ્રીમિંગ હાથ ધરવા વૃક્ષોનું ટ્રીમિંગ ગઈ ગયા વર્ષે પણ કરવામાં આવેલું હતું જે જોખમી વૃક્ષો હતા એને ગયા ગયા વર્ષે સેફ કરી દેવામાં આવેલા છે તેના કારણે અમે જોઈ શકીએ છીએ કે તમામ વૃક્ષો જે છે કોઈ વૃક્ષોને નુકસાન થયેલ નથી આ વર્ષે જે એવા લાગે છે કે જે આવા વાવાઝોડા જેવા એમાં પડી શકે એવા છે તેને ઓલરેડી કટિંગ ટ્રિમિંગ કરાવીને સેફ કરી લેવામાં આવશે